કેટલા છે કે તો હસનેન? આ સરસ. હાલો, તો દેખાતું નથી. હાલો, આપો એક પાંદડું. હસનેન, પાંદડું લઈ લે બેટા, એના હાથમાં આપો. શેનું પાન છે? સાચું? એના હાથમાંથી પાન લઈ લ્યો અને બીજું આપો. ખોટું.
પણ આંબો છે એલા. આંબો હજી લીંબુ લીંબોળી હોય હો.
એ લીંબુ જ હોય.
તો એ લીંબુ ક્યાં છે?
હજી એક આપે, આપે, આપે. સરસ. એને સૂંઘવા તો દ્યો, સૂંઘવા તો દ્યો. પેલા સૂંઘવા તો દ્યો એને.
તુલસી.
નહીં, ખોટું.
બે. ખબર પડે. આ ચાર.
જા, અહીંથી, અહીંથી, અહીંથી.
લીંબોળી. સાચું. આ શું છે? હાથમાં અજમા. ખોટું. ટીચર, ટીચર, ખોટું પડી ગયું.
ખોટું પડી ગયું ફીસ.
પાંચ.
નથી દેખાતું એને, એમને જ ગેસ કર્યું છે.
આ કેટલા?
હાલો. સાચું. હાથમાં આપજો એટલે એને ખબર પડે. સરસ, વેરી ગુડ. હા, આ રહ્યું. તો રમવું છે તો રે અહીંયા. સારા જોવાનું નથી હો.
તુલસી. યસ.
સાચું? હા, સાચું, સાચું.
અજમા.
સરસ, વેરી ગુડ. હાલો, હવે કઈ બાકી રહ્યું?
હા, એ.
લીંબોળી. આ કેટલા છે?
હાલો, બરોબર. હાલો, સરસ સરસ. હાલો, હવે રાબિયાબાનું ચેક કરવા જાય છે હો.
વંશ જ દેખાય છે.
કોઈ પણ એક પાંદડું. સરસ. હાલો, આવતા રહ્યો અહીંયા. હાલો, સુંઘોજી.
અજમા.
અજમો, સરસ. હાલો, પેલા ઝાટકે ખબર પડી ગઈ. હાલો, હજી એક ટ્રાય કરીએ હો આપણે.
આંબો.
આંબો, સરસ.
મમ્મી, હાલ હવે તું ટ્રાય કર પ્લીઝ.
હવે હવે છે ને સ્મિતનો વારો.
હાલ મજા.
પ્રકૃતિ, બંધ કર્યો કેમેરો?